Gujarat વિધાનસભામાં તાજેતરમાં કુપોષણના આંકડાઓ રજૂ કરવામાં આવ્યા, જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. છેલ્લા એક વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં 4 ગણો વધારો થયો છે. 2022માં કુપોષિત બાળકોની સંખ્યા 1,25,907 હતી, જ્યારે તે વધીને 2023માં 5,70,305 પર પહોંચી છે. જેમાં મહાનગરોની વાત કરીએ તો અમદાવાદમાં 56,941, સુરતમાં 26,682, રાજકોટમાં 15,573, વડોદરામાં 20,545, ગાંધીનગરમાં 14,626, જામનગરમાં 9,035, ભાવનગરમાં 26,188, જૂનાગઢમાં 7,748 બાળકો કુપોષિત સામે આવ્યા છે. આ મુદ્દા પર ગુજરાત તકે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત અને આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ gopal italia સાથે વાત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો. શ્રદ્ધાબેન, મારે આપની પાસેથી પહેલા તો એ જાણવું છે કે આ જે આંકડાઓ આવ્યા છે, છેલ્લા એક વર્ષમાં 4 ગણો વધારો થયો છે, શું કારણ હોઈ શકે? શા માટે આટલા લોકો કુપોષિત થયા છે અને આંકડાઓ બહાર આવ્યા છે?
હાલ જે વિધાનસભાની અંદર આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે એ જન્મથી લઈને 5 વર્ષ સુધીના બાળકોની અંદર જે કુપોષણ છે એના આંકડા રજૂ કરવામાં આવ્યા છે. અને કુપોષણને જ્યારે પણ આપણે વાત કરીએ તો આ એક વિશિયસ સાયકલ છે. એમાં એવું છે કે પોષણ છે એ માતાના ગર્ભમાં માતા પ્રેગ્નેન્ટ થાય અને માતા પહેલા એ જ્યારે યુવતી હોય ત્યારથી જ એનામાં એનિમિયા કે વજન ઓછું કે એનામાં પોષણ હોવું બહુ જરૂરી છે. પછી એ જ્યારે માતા બને તો એના બાળકની અંદર પણ એ પોષણ આવે અને એક બાળકના જન્મ પછી જ્યારે બીજી બાળકનું બીજું પ્રેગ્નન્સી બી હોય છે, કારણ કે કુપોષણના કારણો છે, બે બાળકો વચ્ચે જો અંતર ઓછું હોય, 3 વર્ષથી ઓછું, તો હમણાં એક બાળક જન્મ્યું, હજુ એની મમ્મી એને ધવડાવે છે, ત્યાં વળી પાછી પ્રેગ્નન્ટ છે, તો બંને બાળકોમાં કુપોષણ રહી જશે અને સાથે સાથે માતામાં બી રહી જશે. બીજી વસ્તુ એ છે, આ એક કારણ છે. બીજું કારણ હું તમને કહું કે ખાવા પીવાની વસ્તુ છે, પરંતુ રોજ એ લોકો પૈસા બી ખર્ચે છે. હું ઘણી વખતે જોઉં છું કે આંગણવાડીમાં અમે જઈએ તો પડીકા લઈને આવતું હોય છે બાળકો નમકીનના, મારે બ્રાન્ડનું નામ નથી લેવું કારણ કે કોઈ બ્રાન્ડ એન્ડોર્સ ના કરવાની હોય, તો મિનિમમ 10 રૂપિયાનું તો એક નમકીનનું પડીકું હોય જ છે અને 30 દિવસ એટલે 300 રૂપિયા તો તમે માની લો કે મા બાપ ખર્ચી શકે છે અને ખર્ચતા હોય છે. આ તો એક વખતના પડીકાની વાત થઈ, આખા દિવસમાં બીજો કોઈ પણ નાસ્તો એમને લારી પરથી જોઈતો તો લઈને આપે છે. તો પૈસા ખર્ચ્યા પછી બી બાળકોને જે ન્યુટ્રિશન વાળું, પોષણ વાળું આપવું જોઈએ, એની જગ્યાએ જે થોડો અભાવ હોય છે કે ભાઈ આપણે 10 રૂપિયાના કેળા બી ખરીદી શકીએ છીએ, 10 રૂપિયાના આપણે ચીકી બી લઈ શકીએ છીએ, ચલો નાનું બાળક છે તો એનામાં પેશન્સ હોવું જોઈએ. મારા ઘરમાં 2-2.5 વર્ષની એક નાની દીકરી છે, એને ખવડાવવા માટે લગભગ અડધો એક કલાક એની પાછળ પાછળ ફરવું પડે. એટલું ધીરજ બી હોવી જોઈએ કે અડધો કલાક એ ખાઈ શકે. એટલે માતાને એટલું જ્ઞાન હોવું જોઈએ કે એને ખાવાની અંદર દાળ, ભાત, શાક, રોટલી, બાજરીના રોટલા, મકાઈ, જે આપણા દાદી નાની જે આપણને શીરો ખવડાવતા હતા, દાળ ભાત ખવડાવતા હતા, કે એ રીતે સગર્ભા બહેનોનું બી ધ્યાન રાખતા હતા કે ભાઈ તારે આટલું ખાવું જોઈએ, તારા અંદર એક બાળક છે, તું તો બે બે જણનું તારે ખાવું જોઈએ. આ બધી એક આપણી વ્યવસ્થાઓ બી હતી, સામાજિક વ્યવસ્થા બી હતી અને ઘરોની પણ વ્યવસ્થા હતી. પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે મોબાઈલના કલ્ચરમાં આપણે મોબાઈલની અંદર ધ્યાન આપતા હોઈએ છીએ, જંક ફૂડ ઉપર વધારે ધ્યાન આપતા હોઈએ છીએ. કોઈ પણ તબક્કાના લોકો હોય, એ બિલો પોવર્ટી લાઇનમાંથી આવતા હોય કે અબો પોવર્ટી લાઇન હોય કે સારા તવંગર ઘરના પણ લોકો હોય, આખો દિવસ જંક ફૂડની પાછળ પ્રોટીનનો ઇન્ટેક ગુજરાતની તમે જો સ્પેસિફિક રાજ્યની વાત કરો તો આપણને ફક્ત કઠોળમાંથી મળે છે, કારણ કે આપણું રાજ્ય મહદઅંશે શાકાહારી છે, બધા લોકો મોસ્ટલી શાકાહારી છે. તો તમે વિચાર કરો કે છેલ્લા અઠવાડિયામાં હું ઘણી વખતે લેક્ચર લેતી હોઉં છું, પૂછતી હોઉં છું કે છેલ્લા અઠવાડિયામાં દરરોજ સવાર સાંજ કોણે દાળ ખાધી છે, દરરોજ કઠોળ કોણે ખાધું છે? તો હાર્ડલી તમે જુઓ કે ભણેલા ગણેલા ને એજ્યુકેટેડ લોકોમાં બી 25% લોકો આ પોતાનો હાથ ઊંચો કરતા હોય છે. એટલે આ જનજાગરણ છે એ ખૂબ કરવું જોઈએ. અમે માનીએ છીએ કુપોષણ છે, પરંતુ કુપોષણ કોઈ ગરીબીના લીધે નથી, કુપોષણ કોઈ સરકારની યોજનાઓ ત્યાં સુધી નથી પહોંચી એના લીધે નથી, પણ જનજાગરણ જરૂરી છે. હાલ તમે જો તો માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, તમામ સગર્ભા બહેનોને એક મહિનાની અંદર 1 લીટર ઓઇલ, 2 કિલો ચણાની દાળ અને 1 કિલો તુવેરની દાળ, એટલે 3 કિલો દાળ આખા મહિનામાં એ ખાય એવી વ્યવસ્થા, એ સગર્ભા થાય અને એનું બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધીનું એ પોષણ આપે છે. આંગણવાડીમાં બી જ્ઞાન અપાય છે. અવારનવાર અમે પણ જે છે ભારતીય જનતા પાર્ટી પક્ષ તરફથી સુપોષણ અભિયાન માન્ય અમારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના અધ્યક્ષસ્થાને ચલાવીએ છીએ, જે અમારા પદાધિકારી કાર્યકર્તાઓ એક એક બાળકને જો કદાચ કોઈ આર્થિક સ્થિતિ સારી ના હોય તો એને પણ ન્યુટ્રિશનની કીટ બનાવીને આપે છે. પરંતુ સરકાર હોય કે સંગઠન હોય, સામાજિક વ્યવસ્થા હોય, એનજીઓ હોય, મીડિયા હોય, મને લાગે છે કે બધાએ ખૂબ ટીમ વર્ક કરવું પડશે. અને હું મીડિયાને ધન્યવાદ બી આપું છું કે એમણે આ મુદ્દાને જાગૃત કરીને આના ઉપર ડિબેટ અને બહેસ જે છે શરૂ કરાઈ છે. અને આપના માધ્યમથી અમે દરેક માતા પિતાને, દરેક બાળકોને અને દરેક આજના યુવાને એ કહેવા માંગીએ છીએ કે આજ મોબાઈલ અને ઇન્ટરનેટના જ્ઞાનનો સદુપયોગ કરી પોતાની થાળીમાં દાદી નાની જે ઘરમાં જમવાનું બનાવતા હતા, જે તમારો પરંપરાગત ભારતીય ખોરાક હતો, દાળ ભાત, કઠોળ, રોટલી, શાકભાજી ખાવાનો, એના તરફ વળો. જંક ફૂડ ન ખાઓ, પેકેટની આદતો ન પાડો. એમાં સૌથી વધારે જે છે શુગર છે અને સોલ્ટ છે, એનાથી તો પાછળ આગળ જઈને હાઇપરટેન્શન અને ડાયાબિટીસ બી થઈ જશે. પોષણ તો ગયું નથી, ઉલટાનું પૈસા ખરીદીને તમે જે ધીમું ઝેર પ્રોસેસ ફૂડ ખરીદો છે ન ખરીદો. તો આવા જે ડિબેટ છે મોસ્ટ welcome છે એ રીતે તો.
જી શ્રદ્ધાબેન.
શ્રદ્ધાબેન, જ્યારે આ મુદ્દાને લઈ અમે આમ આદમી પાર્ટીના પ્રવક્તા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલભાઈ સાથે વાત કરી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે કે જે કરોડો રૂપિયા જે માટે ફાળવવામાં આવ્યા છે, જે બાળકો સુધી પહોંચાડવાના છે, એ બાળકો સુધી પહોંચતા નથી અને તેના કારણે આ કુપોષણનો દર વધી રહ્યો છે.
હું તો જો આમ આદમી પાર્ટી માટે જવાબ આપવા બંધાયેલી નથી, છતાં બી આ મુદ્દો એવો છે જે કે સામાજિક છે, એટલે હું ચોક્કસ ગોપાલભાઈને એટલું કહીશ કે ગોપાલભાઈ, તમારા જેટલા બી એમએલએ તમે જ્યાં જીત્યા છો અને ક્યાંક તમારા કાઉન્સિલરો છે, આછી પાકી હાજરી છે અને તમારું સંગઠન છે, એમણે કેટલા બાળકો છે એમણે દત્તક લીધા છે, જેમ માન્ય CR પાટીલની અધ્યક્ષતામાં મેં લીધા છે. તમે કુપોષણ માટે શું કામ કર્યું છે? જો આક્ષેપો તો થઈ શકે છે. હું તમને શું કહું છું, પૈસા પ્રોબ્લેમ નથી ભાઈ, ગુજરાતની અંદર પૈસા બધા પાસે છે, છતાં બી આપણા પાસે કુપોષણ વધારે છે કમ્પેરેટિવ અધર રાજ્યો કે જ્યાં પૈસા ઓછા છે. જ્યાં પૈસા ઓછા છે એ લોકો જંક ફૂડ નથી કરતા, એ લોકો ડિપેન્ડન્ટ છે રસોડામાં જઈને ખાવા માટે, એ લોકો ડિપેન્ડન્ટ છે કે એમણે ખેતરમાં ઉગાડેલું શાકભાજી ખાવું પડશે. પૈસા જ નથી કે બહાર જઈને હોટલમાં જમી શકે, ઝોમેટો સ્વિગી કરી શકે કે પછી બહાર જઈને પાણીપુરી કે અન્ય પડીકાઓ પોતાના બાળકને 10-10 રૂપિયાનું આપી શકે. એવા પૈસા અન્ય રાજ્યોમાં કેટલા બધા રાજ્યોમાં નથી. હું આની સ્ટડી કરું છું ત્યારે મને ખબર પડે છે કે ત્યાં એ લોકો કમ્પલસરી ખેતરમાં જઈને જે પણ જે શાકભાજી છે ઋતુ પ્રમાણે છે, પાલક છે, તાંદળજો છે, કોબી છે, દૂધી છે, ગલકા છે, એ ખાતા હોય છે. દરરોજ સવાર સાંજ દાળ ખાતા હોય છે. અમુક રાજ્યોમાં નોનવેજ બી ખરાય છે. હું તમને શું કહું છું, બહુ જ મુક્તપણે વૈજ્ઞાનિક ઢબે આની ચર્ચા થવી જોઈએ અને મીડિયા કરાવતી રહે આ ચર્ચા. આનાથી ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર લોકોની અંદર જનજાગરણ આવશે અને જે આપણા વડવાઓ હતા કે સોમવારે વાલ હોવા જોઈએ થાળીમાં, મંગળવારે મસૂરની દાળ હોવી જોઈએ, બુધવારે મગ હોવા જોઈએ, ગુરુવારે ચણાની દાળ હોવી જોઈએ, શુક્રવારે મિક્સ કઠોળ હોવા જોઈએ, શનિવારે અડદ ખાવા જોઈએ. આ પ્રથાઓ એમને એમ નથી બની. આ પ્રથાઓ એ રીતે જ બની છે કે આપણા શરીરમાં પ્રોટીનનું જે છે અને લીલા શાકભાજી છે એ જાય.
શ્રદ્ધાબેન, ચાલો આંકડા બહાર આવી ચુક્યા, 4 ગણો વધારો પણ થયો, પરંતુ આનું નિરાકરણ શું? સરકાર પાસે કોઈ રોડમેપ છે આ આંકડાઓ વધતા રોકવાનું?
જો હું તમને શું કહું છું કે દરરોજ આજે આપણે જયારે ડિબેટ કરીએ છીએ ત્યારે પણ કોઈ બાળકનો જન્મ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં થયો હશે. એટલે આ આંકડા જે છે દરરોજ તમે જેમ જન્મ વધશે એમ અમુક બાળકો જે છે સરકારના ચોપડે જે પીળા ગ્રેડમાં કે લાલ ગ્રેડમાં હોય છે, એની એક હોય છે સંખ્યા કે ભાઈ ઉંમર પ્રમાણે આટલું વજન હોવું જોઈએ, એનાથી ઓછું હોય તો લાલ, પીળો અને લીલો. લીલો એટલે કે તંદુરસ્ત બાળક. તો આજે કેટલાય બાળકો પીળા કે લાલમાંથી લીલા કલરમાં ગયા બી હશે અને આજે જે બાળકો જન્મીને મોટા થયા છે એમાંથી ઘણા બાળકો લાલમાં આવશે. એટલે આ જન્મની સાથે જોડાયેલી આખી ઘટના છે, એટલે વાઇટલ્સ ડેટા છે. પરંતુ હા, સરકાર પાસે રોડમેપ છે, એટલા માટે જ તો આદરણીય પ્રધાનમંત્રીજીએ મિલેટ યર 2023ને ઘોષિત કર્યું, જેમાં જાડા અનાજ ખાવાની. એકચ્યુઅલી થયું છે શું છે કે છેલ્લા 15-20 વર્ષથી જે જંક ફૂડની ફેશન આવી છે, જે રસોડામાં આપણું ધ્યાન ઓછું થઈ ગયું છે અને બહારનું ખાવાનું, માની લો કે ડાળી પાડીએ મજૂરે જતા લોકો પણ હોય છે, જે લોકો 300 રૂપિયા કે 500 રૂપિયા પર ડે એમની મજૂરી મેળવતા હોય છે, એ પણ પછી છેલ્લે જઈને શું છે કે 2-3 પડીકા લઈને ખાઈને અને એના બાળકોને ખવડાવીને ઊંઘી જાય છે. મેં તમને કીધું ને કે મારા ઘરમાં 2.5 વર્ષની એક દીકરી છે, એના પાછળ લિટરલી 1.5 કલાક લઈને ફરવું પડે ત્યારે જઈને એક વાટકી એની ખતમ થાય. એના પાછળ આખા દિવસની અંદર તમારે 4-5 કલાક તો મિનિમમ આપવા પડે, નહીં તો 2 દિવસ ધ્યાન ના રાખો તો એનું વજન બી ઓછું થઈ જાય છે. તો આને બહુ જ સકારાત્મકથી દરેક માતા, અને ફક્ત માતાની જવાબદારી નથી, પિતાની બી જવાબદારી છે, ઘરમાં દાદા દાદી અન્ય લોકો હોય એમની બી જવાબદારી છે, સરકારની બી જવાબદારી છે, આંગણવાડી વર્કર યશોદા માતાથી લઈને મારી તમારી આપણા બધાની જવાબદારી છે. અને આ ડિબેટો થવી જોઈએ. હું ક્યારે પણ આવી ડિબેટોને નકારાત્મક સ્વરૂપે નથી લેતી. જેટલી થશે લોકોને એટલી ખબર પડશે કે દાળ, ભાત, રોટલી, શાક, લીલા શાકભાજી કમ્પલસરી બંને ટાઈમ, એની સાથે દૂધ, છાશ, લીંબુ, જે પણ આપણો પરંપરાગત ખાવાનો રિવાજ છે એને ફોલો કરવો જોઈએ.
જી, આપ દ્વારા જવાબ આપવામાં આવ્યા. આશા રાખીએ આવનાર સમયમાં જે આંકડાઓ છે તે ઘટે. આપ અમારી સાથે જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર. ગોપાલભાઈ, જે આંકડાઓ સામે આવ્યા છે કુપોષણ દરના કે 5.70 લાખ નો આંકડો આ સામે આવ્યો છે, સૌપ્રથમ આપ શું કહેશો જે આંકડાઓ સામે આવ્યા છે એ વિશે?
એમાં એવું છે કે કુપોષણ ક્યારે થાય કે જ્યારે કોઈ વ્યક્તિને પોતાનું જીવન જરૂરી જેટલું જમવાનું, ખાવાનું, ખોરાક જોઈએ એટલો પૂરતો ખોરાક ન મળે, એટલે એના શરીરને પૂરતું પોષણ ન મળે, અને પોષણ ન મળે એને કુપોષણ કહેવાય. તો હવે આટલા મોટા ગુજરાતમાં, આખા દેશ દુનિયામાં ભાજપવાળા એવી વાતો કરે છે કે ભાઈ ગુજરાત છે એ વિકાસનું મોડલ છે, તો આ વિકાસના મોડલ ગુજરાતમાં બાળકોને ખાવાનું નથી મળતું એવું તો શક્ય નહીં હોય, કેમ કે ગુજરાતમાં તો ભાજપવાળા કહે છે વિકાસ થયો છે, તો ખાવાનું તો મળતું હશે, પણ એ મને એવું લાગે છે બાળકોના બદલે ખૂંટિયાઓ ખાઈ જતા હશે. હવે કઈ પાર્ટીના ખૂંટિયાઓ ખાઈ જતા હશે, કઈ પાર્ટીના જે માણસો ખાઈ જતા હશે એ જનતાએ વિચારવાનું. પણ બાળકોના નસીબનું, બાળકોના ભાગ્યનું, બાળકોના અધિકારનું ખાવાનું કોઈ બીજા લોકો ખાઈ જાય છે, એટલા માટે ગુજરાતના બાળકો કુપોષિત રહે છે એવું મારું માનવું છે.
અવાજ આવી રહ્યો છે આપને મારો ગોપાલભાઈ?
હા હા હા, અવાજ આવ્યો.
અવાજ આવી રહ્યો છે ગોપાલભાઈ?
હા, અવાજ આવે છે.
હા ગોપાલભાઈ, થોડો સમય વચ્ચે ઇન્ટરનેટ પ્રોબ્લેમના કારણે થયું હતું, ફ્રીઝ થયો હતો વિડીયો, પરંતુ મારે એ જ જાણવું હતું કે જે આંકડાઓ સામે આવ્યા છે, સામાન્ય રીતે સમાચાર રજૂ થતા હોય છે, મહત્વના મુદ્દા પર વાત કરવામાં આવતી હોય છે, પરંતુ આ એ આંકડા છે કે આજે પણ મહાનગરપાલિકાઓમાં કેટલાય લોકો ફક્ત એક ટાઈમ જમે છે અને તેમાં બાળકોની વાત તો દૂર નહીં રહી, મોટા લોકોની પણ વાત આમાં સામેલ છે. આ પરિસ્થિતિ પરંતુ તેનું નિરાકરણ શું?
આમાં જે લોકો જનતાના નસીબનું ખાઈ જાય છે વચ્ચેથી, સત્તાધારી ભાજપ પાર્ટીના સમર્થનથી કે ભાજપ પાર્ટીના સપોર્ટથી કે ભાજપ પાર્ટીની આડમાં જે લોકો જનતાના નસીબનું ખાઈ જાય છે એ લોકોને ખાતા અટકાવવામાં આવે, ભ્રષ્ટાચાર અટકાવવામાં આવે, સંગ્રહખોરી અટકાવવામાં આવે, ક્વોલિટી વગરનું જે ભેળસેળિયું ખાદ્ય પદાર્થો જે વેચનારા લોકો છે સત્તા સમર્થિત, એ લોકોને અટકાવવામાં આવે તો લોકો સુધી જીવન જરૂરી અનાજનું કે ખાવાનું કે પોષણક્ષમ આહાર એમના સુધી પહોંચાડી શકાય. અને પોષણક્ષમ આહાર નહીં મળે ત્યાં સુધી કુપોષણ તો રહેવાનું જ છે. હવે આ ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા વધી, ધારો કે ગયા વર્ષમાં 1 લાખ હતી તો 2024માં 5 લાખ થઈ ગઈ, એવો આંકડો સરકારમાંથી આવ્યો છે. પણ આ કુપોષિત બાળકોની જે સંખ્યા વધી એમાં ભાજપના ધારાસભ્યના છોકરાઓ કેટલા, ભાજપના બોર્ડ નિગમની અંદર ડાયરેક્ટરો બનીને બેઠા છે એમના બાળકો કેટલા, ભાજપના જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો કે વોર્ડ પ્રમુખોના છોકરાઓ કેટલા? ભાજપવાળાના છોકરાઓને તો કુપોષણ નથી લાગુ પડતું, કેમ કે એ તો ધરાઈ ધરાઈને મલાઈ ખાય છે, ધરાઈ ધરાઈને માલ ખાય છે, ધરાઈ ધરાઈને રૂપિયા ખાય છે. તો ભાજપવાળાના જેટલા બાળકો છે એને તો કોઈ કુપોષણ નથી. ગરીબ માણસનો બાળક કુપોષણથી પીડાય છે, મજૂર વ્યક્તિનો બાળક કુપોષણથી પીડાય છે, જે નાનો માણસ છે એના બાળકો કેમ કુપોષણથી પીડાય છે અને ભાજપવાળાના બાળકો કેમ એકદમ મસ્ત મજાના છે? જે ચોખ્ખું બતાવે છે કે ભાજપવાળા માલ મલાઈ અને જનતાનો હક ખાઈ જાય છે એટલે જનતાના બાળકો કુપોષિત છે.
ગોપાલભાઈ, જ્યારે આંકડો સામે આવ્યો ત્યારે લોકો પણ આશ્ચર્યમાં હતા કે ફક્ત એક વર્ષમાં આ 4 ગણો વધારો કઈ રીતે આવ્યો? આપને શું લાગે છે, આનું પાછળનું મૂળભૂત કારણ શું હોઈ શકે?
આની પાછળનું મેં કીધું એમ મૂળભૂત કારણ ભ્રષ્ટાચાર. હવે તમે જુઓ કે સૌથી વધુ કુપોષિત બાળકો આપણા ગુજરાતમાં હોય તો એ આદિવાસી સમાજ જે વિસ્તારોમાં રહે છે એ વિસ્તારોમાં વધુ કુપોષણ છે. શું કામ કે સરકારમાંથી જે પૈસા આદિવાસી વિસ્તારની અંદર બાળકોના વિકાસ માટે ફાળવવામાં આવે છે એ પૈસાનો જો ખરા અર્થમાં ઉપયોગ થાય, સારી રીતે ઉપયોગ થાય તો આદિવાસી વિસ્તારોના બાળકોને સારો આહાર મળે અને કુપોષણ નાબૂદ થાય. પરંતુ સરકારમાંથી જેટલા પૈસા આદિવાસી વિસ્તારોમાં કુપોષણ નાબૂદી માટે જાય છે એ પૈસામાં નકલી કચેરીઓ ખોલી અને ભાજપના જ ખૂંટિયાઓ ખાઈ જાય છે, ભાજપના તે આખલાઓ ચરી જાય છે એ પૈસા. તો આદિવાસી સમાજનો બાળક તો કુપોષિત રહેવાનો છે. એટલે આ કુપોષણનું મુખ્ય કારણ જે છે એ આખલાઓ જે ભ્રષ્ટાચારના માધ્યમથી ચરી જાય છે બધું, એટલા માટે થઈ અને કુપોષણ વધતું જાય છે.
ગોપાલભાઈ, હવે લોકસભા 2024ની ચૂંટણી પણ આવી રહી છે. આ ચૂંટણીમાં કયા નેતાને ટિકિટ મળશે, કયા નેતાને ટિકિટ કપાશે, ચર્ચાઓ થતી હોય છે, પરંતુ જે મૂળ મુદ્દા છે, પાણીનો મુદ્દો છે, ગટરનો મુદ્દો છે, સાફ સફાઈનો મુદ્દો છે, કુપોષણનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, આરોગ્યનો મુદ્દો છે, તમને લાગે છે કે આના પર સવાલ થવા જોઈએ, આના પર સરકારે જવાબ આપવા જોઈએ અને આને લઈને મત આપવા જોઈએ લોકો?
જો દુનિયાના તમામ દેશોની અંદર સરકારો છે, રાજકીય પાર્ટીઓ છે, ચૂંટણીઓ થાય છે, બધું જ થાય છે. અને હવે તો આ ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા અને ટેકનોલોજીનો જમાનો આવતા આપણને દુનિયાના બધા દેશોની અંદર રાજકારણમાં શું થાય છે, નેતાઓ શું કરે છે, પાર્ટીઓ શું કરે છે જાણવા મળે છે. જ્યાં સુધી મારા ધ્યાનમાં છે ત્યાં સુધી દુનિયાના જે વિકસિત કહેવાય એવા દેશો છે, અમેરિકા હોય કે કેનેડા હોય કે ઓસ્ટ્રેલિયા કે બ્રિટન જેવા દેશો હોય, એના દેશના રાજકારણની અંદર મુખ્ય મુદ્દો તો જનસુવિધાનો હોય છે. આપણા દેશમાં દુર્ભાગ્ય કયો કે આપણા બધાનું સદભાગ્ય કયો, મુદ્દો કંઈક અલગ જ હોય છે. જ્ઞાતિ ને ધર્મ ને અન્યાય થઈ ગયો ને લાગણી દુભાઈ ગઈ ને આવા મુદ્દાઓ હોય છે. એટલે આપણે દુનિયામાં જે કંઈ દેશો પ્રગતિ કરી રહ્યા છે, પ્રગતિ કરી ચૂક્યા છે, અથવા આપણી દ્રષ્ટિએ જે લોકો કંઈક સારું કરી રહ્યા છે એ સારાની નોંધ લઈને આપણે પણ એવું કંઈક શીખીએ, સમજીએ. નાગરિક તરીકે આપણે પણ મુદ્દા આધારિત મતદાન કરીએ, મુદ્દા આધારિત ચૂંટણીમાં રસ લઈએ, મુદ્દા આધારિત સરકાર બનાવીએ તો 100% આપણને ફાયદો થાય. પણ આપણા દેશમાં તકલીફ એ છે કે આપણા દેશના જે કાંઈ જૂની પરંપરાગત પાર્ટીના નેતાઓ છે એ જ એવું ઈચ્છે છે કે ચૂંટણીઓ જ્ઞાતિ અને ધર્મમાં લાગણી દુભાઈ ગઈના મુદ્દા ઉપર યોજાય તો એણે જનતાને રોજગારના જવાબ ન આપવા પડે, મોંઘવારી કેમ વધી એનો જવાબ ન આપવો પડે, ખેડૂતોની આત્મહત્યાનો જવાબ ન આપવો પડે. એટલા માટે નેતાઓ જ પોતાને સરળતાભર્યો મુદ્દો પસંદ કરતા હોય છે.
ગોપાલભાઈ, જે આંકડો સામે આવ્યો ત્યારબાદ તમે શું કહેશો કે જો અત્યારે આમ આદમી પાર્ટીની સરકાર હોત, તમે પોતે હોત નિર્ણય લેવામાં, તો શું કરી શકાય? આનું નિરાકરણ શું? કારણ કે મુદ્દો એટલો મોટો છે, ગુજરાતનો મુદ્દો નથી, દેશમાં પણ કુપોષણનો દર વધી રહ્યો છે. આ તમામ વચ્ચે આ પડકારનો સામનો કઈ રીતે?
હવે હું હોત તોનો તમે પ્રશ્ન પૂછ્યો છે, એટલે હવે હું છું નહીં, પણ છતાંય એક નાગરિક તરીકે જો તમે મને પૂછો તો દર વર્ષે ગુજરાતની ભાજપની સરકાર બજેટ જે ફેબ્રુઆરીમાં રજૂ થાય છે એ દર વર્ષના બજેટની અંદર કુપોષણ નાબૂદ કરવા માટે કરોડો રૂપિયાની જોગવાઈઓ કરે છે.
જી જી હમ
અને નાણામંત્રી જ્યારે બજેટનું ભાષણ વાંચતા હોય છે ત્યારે કુપોષણ નાબૂદ કરવા માટે આટલા 100 કે આટલા હજાર કરોડ રૂપિયાની ફાળવણી કરી એવું ગર્વથી કહેતા હોય છે, અને પાછળ બેઠેલા બધા ભાજપવાળા છે એ વધાવી લેતા હોય છે. તો સૌથી પહેલા તો આ છેલ્લા 10 વર્ષમાં કુપોષણ નાબૂદ કરવા માટે જેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા એ રૂપિયા જે જે ભાજપના આખલાઓ ચરી ગયા એને પેલા કડકમાં કડક આકરી સજા કરી અને કાળી કોટડીની જેલમાં પૂરી દેવાનું કામ જો હું હોત તો કરે. અને પછી જે પૈસા કુપોષણ નાબૂદ કરવા માટે ફાળવવામાં આવ્યા છે એ પૈસાથી સારો આહાર, પોષણક્ષમ આહાર, શક્તિવર્ધક આહાર અને આહાર સાથે સાથે જે કંઈ પણ બીજી જરૂરિયાતો હોય એ પૂરી કરવાની વ્યવસ્થા બનાવવામાં આવે. પણ મૂળ મુદ્દો કુપોષણનો એટલા માટે છે કે સરકાર બજેટમાં રૂપિયા ફાળવે છે પણ એ લોકોના પેટ સુધી નથી જતા, આખલાઓના પેટમાં જાય છે એ પૈસા. અને એટલે કુપોષણ જે છે એ ગરીબ માણસોને કુપોષણ છે. ભાજપના નેતાઓ કે સંગઠનના જે પદાધિકારીઓ છે એના બાળકો કેમ કુપોષિત નથી? ભાજપના મંત્રીઓના બાળકો કેમ કુપોષિત નથી? એમને સરસ મજાની મલાઈ જમવા મળે છે, ગરીબના બાળકને એક ટક જમવાનું નથી મળતું. તો કુપોષણનું કારણ છે ભ્રષ્ટાચાર.
જી ગોપાલભાઈ, આમ આદમી પાર્ટી પોતાના આવનાર ચૂંટણીમાં મેનિફેસ્ટોમાં સમાવેશ કરી શકે?
આમ આદમી પાર્ટી જે છે એ જનતાના સર્વાંગી વિકાસ, સંતુલિત વિકાસ અને કલ્યાણકારી વિકાસ માટેની પાર્ટી છે. તમામ બાળકોને એક સરખું શિક્ષણ મળે, સમાન શિક્ષણ મળે, ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે, કોઈ પણ વ્યક્તિ બીમાર થાય તો સર્વને સમાન રીતે ગુણવત્તાયુક્ત સારવાર મળે, એ આમ આદમી પાર્ટીનો મુખ્ય એજન્ડા છે. માણસની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા માટે કટિબદ્ધ હોય એવી આખા દેશમાં એકમાત્ર આમ આદમી પાર્ટી છે. એટલે અમારો આ એજન્ડા ઓલરેડી છે, અમારે કંઈ નવેસરથી સામેલ કરવાની જરૂર નથી. ઓલરેડી અમારો એજન્ડા છે કે માણસનો સંતુલિત વિકાસ થવો જોઈએ, એનું પેટ ભરાવવું જોઈએ, શિક્ષણ મળવું જોઈએ, શિક્ષણ મળે એને કામ મળવું જોઈએ અને જે બીમાર પડે એને સારવાર મળવી જોઈએ. એ તો અમારો મૂળભૂત ઉદ્દેશ છે પાર્ટીનો.
જી ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાણા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ મુદ્દા પર આપણે ચર્ચા કરતા રહીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો આ હતા gopal italia. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પોતે આમ આદમી પાર્ટીમાં સમાવિષ્ટ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે લોકોને કામ કરવાનું હોય છે, જેની જવાબદારી છે, તે પોતાની જવાબદારી ભૂલે છે, ભ્રષ્ટાચાર કરે છે, તેના કારણે આજે આ પરિસ્થિતિ છે. પરંતુ જોવાનું રહ્યું કે આવનાર સમયમાં આ આંકડો ઘટે છે કે નહીં, આમાં સુધારો આવે છે કે નહીં. આપ જોતા રહો ગુજરાત. મને આપશો રજા. નમસ્કાર.